નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો આજે પણ દેશમાં સોનાના ભાવમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે અને એમ કહી શકાય કે હવે સોના તેમજ ચાંદીની બજાર ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે. અને સોનું જે છે એ મિત્રો ભારત અને પાકિસ્તાનના તણાવ વચ્ચે આસમાને પહોંચતા જોવા મળી રહ્યા છે સોનાના ભાવ. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ઓપરેશન સિંધુ હેઠળ પાકિસ્તાનમાં નવ સ્થળોએ હુમલો કરવામાં આવ્યો હતો અને હવે પાકિસ્તાનના સો આતંકીઓને ઠાર પણ કરી દેવામાં આવ્યા છે. ત્યારે તણાવ વચ્ચે સોનાના ભાવ જે છે એ મિત્રો સતત આસમાને જતા જોવા મળી રહ્યા છે અને સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો આજના ખાસ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે મિત્રો ભારત અને પાકિસ્તાનના યુદ્ધની વચ્ચે સોનું જે છે એ કેટલું મોંઘું થઈ શકે છે અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો મિત્રો તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. અને આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે લગ્ન માટે સોનું ખરીદવું એ ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, કારણ કે સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ લગ્ન માટે તો સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. એ વચ્ચે આજની વાત કરીએ તો મિત્રો સોનાની બજાર જે છે એ સતત વધતી જોવા મળી રહી છે અને સોનાની માંગમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો શેર માર્કેટના કારણે પણ સોનાની અસર વધતી જોવા મળી રહી છે, તો કયા કારણોથી સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે જેની માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો આજે બજાર ખુલતાની સાથે ફરીથી સોનાની કિંમતોમાં તેજી જોવા મળી છે અને આજના બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર છોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર સાતસો ને સાઠ રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ સાત હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો સૌથી કિંમતી ધાતુ એટલે કે દાગીના બનાવવા માટે આપણે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનું પણ આજે વધીને એક ગ્રામ સોનાની કિંમત ગુજરાતના શહેરોમાં નવ હજાર નવસો ને એક રૂપિયો, જ્યારે દસ ગ્રામ સોનું નવ્વાણું હજાર ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ નેવું હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે. અને હવે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં જે ઘટાડો જોવા મળ્યો હતો, જેમાં ફરીથી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત નવ્વાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને એકાણુંમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર નવસો ને દસમાં અને એક કિલો ચાંદીની કિંમત નેવું હજાર સો રૂપિયા જોવા મળી રહી છે. તો હવે એમ કહી શકાય કે મિત્રો, પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે સોનાના ભાવમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજરોજ ચોવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ મિત્રો નવ્વાણું હજારની સપાટી પણ વટાવી ચૂક્યો છે. અને બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો નેવું હજાર આઠસોની સપાટીએ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે સોનાનો ભાવ. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે કિંમતી ધાતુ ચાંદીમાં પણ વધારો જોવા મળી રહ્યો છે અને અન્ય કિંમતી ધાતુ ચાંદીમાં પણ આજે વધારો થયો છે, જ્યારે એક કિલો ચાંદીની કિંમત જે છે એ મિત્રો નવ્વાણું હજાર રૂપિયાની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો આ બધાને જણાવી દઈએ કે ગયા સપ્તાહે ચાંદીની કિંમતમાં મોટો ઉછાળો આવ્યો હતો અને ચાંદી જે છે એ મિત્રો એક લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી. પરંતુ પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો હતો અને સોનાની સાથે ચાંદી જે છે એ પણ મિત્રો ઘટતી જોવા મળી રહી હતી. તો શું યુદ્ધના કારણે પણ સોનાની કિંમતોની અંદર થઈ શકે છે અસર? જે આ મિત્રો વાત કરીએ તો સોનાનો ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. અને વાત કરીએ તો ઓપરેશન સિંધુ હેઠળ પાકિસ્તાનમાં અત્યારે ખૂબ જ હુમલા જોવા મળી રહ્યા છે, જેના કારણે અત્યારે ઉલટ ફુલટ જોવા મળી રહ્યું છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે સોનાના ભાવમાં સતત બે દિવસથી વધારો જોવા મળી રહ્યો છે અને એમસીએક્સ અનુસાર સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે, જ્યારે કારોબારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સૌથી મહત્વના કારણોની માહિતી મેળવીએ તો શેર માર્કેટની અંદર જો હાલ અત્યારે તેજીનો માહોલ જોવા મળે અથવા તો યુએસ ડોલરની અંદર મજબૂતાઈનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોની અંદર ઘટાડો થઈ શકે છે અને આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ મંગળવારથી સતત વધી રહ્યું છે અને સોનાની કિંમતોમાં તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે.
જ્યારે ઘણા બધા મિત્રો દાગીના બનાવવા માટે પણ સોનાની ખરીદી કરી રહ્યા છે. અને દાગીનાની વાત કરીએ તો મિત્રો, આપણે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ, કારણ કે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાની શુદ્ધ માનવામાં આવે છે અને જેની અંદર કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. જ્યારે હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા બે જ દિવસની અંદર સોનાની કિંમતોમાં એક પોઈન્ટ અડતાલીસ ટકાનો વધારો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવ જે છે એ મિત્રો દિવસે ને દિવસે પ્રભાવિત થતા જોવા મળી રહ્યા છે. એ જોઈને ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો, સોનાની કિંમતોની અંદર હાલ કોઈ ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ઘણા બધા મિત્રો તહેવાર દરમિયાન અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે અને વ્યવહાર સાચવવા માટે પણ સોનાના વ્યવહાર કરતા હોય છે. જો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો બે હજાર પચીસના અંત સુધી સોનું જે છે એ મિત્રો એક લાખની સપાટીએ પહોંચી શકે છે. તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં હાલ વાત કરીએ તો અન્ય ધાતુ કિંમતી ચાંદી જે છે એ પણ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. એ જોઈને ઘણા બધા મિત્રો જે છે એ આશ્ચર્યચકિત થઈ ગયા છે કે સોનું જે છે એ મિત્રો ફરીથી આગામી દિવસોની અંદર વધારાનો ટ્રેન્ડ જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો પણ આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સસ્તું થઈ શકે છે, કારણ કે શેર માર્કેટમાં તેજીના કારણે સૌથી વધારે રોકાણકારો જે છે એ મિત્રો સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે અત્યારે હાલ અત્યારે શેર બજાર કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનાની માંગની અંદર વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધની ઝંખના ચાલી રહી છે, જેના કારણે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, એમ કહી શકાય કે સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ, અને સોનાના દાગીના જે છે એ મિત્રો દિવસે ને દિવસે મોંઘા થતા જોવા મળી રહ્યા છે. તો અન્ય શહેરોમાં આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ જો મિત્રો તમે માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, કારણ કે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ, મુંબઈ જેવા ઘણા બધા શહેરોની અંદર સોનું જે છે એ મિત્રો સતત વધી રહ્યું છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આપણી ચેનલમાં તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે સોના તેમજ ચાંદીના ભાવમાં ક્યારે વધારો થશે અને ક્યારે ઘટાડો થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે વીડિયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટમાં મળીશું.